નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વસેડી ગામ ખાતે ગણપતિની સ્થાપના મંદિર ખાતે ટીબી રોગ વિશે મીટિંગનો કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામ ખાતે ગણપતિ મંદિર ખાતે આરતીમાં આવેલા ભક્તોને ટીબી મીટિંગ અને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીબી સુપરવાઇઝર વિનોદભાઈ વણકર, વસેડી ગામના યુવક મિત્ર મંડળના મિત્રો ઉપસ્થિત રહી ટીબી રોગ વિશે તાલુકા ટીબી સુપરવાઇઝર વિનોદભાઈ વણકર દ્વારા આવેલા ભક્તોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દર્દીને ટીબીના લક્ષણો જેવા કે ખાંસી આવવી, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું, છાતીમાં દુખાવો થવો, સાંજના સમયે ઝીણો તાવ આવવો, ગળફામાં લોહી પડવું નિદાન કરી નિદાન દરેક પીસીએસસી માં ગળફાની તપાસ મફત કરવામાં આવે છે અને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ સીએચસી ખાતે એક્સરેની તપાસ પણ મફત કરવામાં આવે છે. સારવાર ડીએસટીબી, ડીઆરટીબીની દવા વિશે માહિતી આપવામાં આવી હતી. નિશ્ચય પોષણ યોજના હેઠળ દર્દીના ડાયરેક્ટ બેનિફિટ ખાતામાં દર થતા દર સારવાર ચાલે ત્યાં સુધી મહિને પાંચસો રૂપિયા જમા થાય છે વિશેની પણ માહિતી આપવામાં આવી. તમામ સરકારશ્રી તરફથી થતા લાભો વિશેની વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેમાં આરતીમાં ઉપસ્થિત રહેલા ભાવિક ભક્તો ટીબીના રોગ વિશે માહિતી ધ્યાનથી સાંભળી આ રીતે સફળ મીટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Manomanthan news bureau chief, Pavi Jetpur, Chhota Udepur.